ધોરણ બાર, વિષય સ્ટેટ, પ્રકરણ નંબર ભાગ બેની અંદર સંભાવના. ચડતા ક્રમમાં ગોઠવો. તમને પી એ યોગ બી, પી એ, પી એ છેદ B zero, P A plus P B one આપેલા છે, તો એને ચડતા ક્રમમાં કઈ રીતે ગોઠવાય? સૌ પ્રથમ નાની સંખ્યા લખવામાં આવે, એટલે વેન આકૃતિથી આપણે સમજવું પડે કે પી એ યોગ બી એટલે એ બી અને એ બીની અંદર બંને આવતા હોય બધા જ સભ્યો. પી એ એટલે ફક્ત એ, પી એ છેદ બી એ અને બીની વચ્ચે આવતા સભ્યો, P A plus P B A અને બી આખા. તો સૌ પ્રથમ નાની સંખ્યા જીરો આવે. વેન આકૃતિ ઉપરથી ખબર પડશે કે પી એ છેદ બી જીરોથી થોડા મોટા છે એટલે એ લેવાના. પછી પી એ છેદ બીથી મોટા છે પી એ, એટલે પી એ લેવાના. પછી એનાથી મોટા છે પી એ યોગ બી અને સૌથી મોટા પી એ પ્લસ પી બી અને છેલ્લે એક આવે. આ રીતે આપણે ચડતા ક્રમમાં ગોઠવવા પડે. હવે સરવાળાનું સૂત્ર આપણે અભ્યાસક્રમમાં છે કે સરવાળાનું સૂત્ર ક્યારે આવે કે જ્યારે રકમમાં અથવા કે શબ્દ અથવા ઓછામાં ઓછી એક ઘટના બને ત્યારે આપણે સરવાળાના સૂત્રનો ઉપયોગ કરીએ છીએ. દાખલા તરીકે બે ઘટનાઓ એ અને બી આપેલી હોય અને બંને ઘટનાઓ નિરપેક્ષ હોય તો પી એ યોગ બી બરાબર P A plus P B minus P A છેદ બી આવે. ત્રણ ઘટનાઓ આપી હોય, ઘટના એ, ઘટના બી અને ઘટના સી, ત્રણ ઘટનાઓ આપી હોય અને ત્રણેય ઘટનાઓ જો આપણને નિરપેક્ષ આપેલી હોય તો એનું સરવાળાનું સૂત્ર, એનો દાખલો ખાસ પૂછાતો નથી પણ સૂત્ર પૂછાય છે કે પી એ યોગ બી યોગ સી બરાબર ત્રણેય ઘટનાઓ નિરપેક્ષ એટલે ત્રણનો સરવાળો P A plus P B plus P C, પછી ત્રણનો છેદ લેવાનો માઇનસ પી એ છેદ બી માઇનસ પી એ છેદ સી માઇનસ પી બી છેદ સી પ્લસ પી એ છેદ પી પ્લસ પી એ છેદ બી છેદ સી. આ રીતે ત્રણેય ઘટનાઓ સૂત્ર આવશે સરવાળાનું નિરપેક્ષ આપેલી હોય ત્યારે. હવે આગળ જોઈએ આપણે કે ત્રણેય ઘટના જે ઘટનાઓ છે એ ઘટનાઓ બંને ઘટનાઓ નિવારક હોય તો પી એ યોગ બી બરાબર નિવારક એટલે પી એ છેદ બી બરાબર ફાઈ થાય છે. એટલે નિવારક ઘટના હોય તો સરવાળો કરવાનો પી એ પ્લસ પી બી. ત્રણ ઘટનાઓ નિવારક હોય તો P A plus P B plus P C, છેદ આવશે નહીં કારણ કે નિવારક ઘટનાઓમાં છેદ શૂન્ય થાય છે. તો આ રીતે સરવાળાના સૂત્રનો ઉપયોગ કરી અને આપણે શોધવામાં આવે છે. જય હિન્દ.